બાજુ
એવા હું લખડ છે હરખી બેન.
જો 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 ભારે જોયા છે. તો ભાઈ સાહેબ, આ શું આવી ગયું સતુરભાઈ?
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે મસ્ત આપણે ભાઈ તૈયાર થઈ ગયા છીએ ને આજે છે શૂટિંગ. તો હાલો ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો ભાઈ સાહેબ પહોંચી ગયા છે નવા લોકેશન ઉપર. કા ભાઈ બન, લોકેશન કેવું લાગ્યું?
તો અત્યારે હવે જમવાનો સમય થઈ ગયો છે અને ભાઈ આ બધા વહી ગયા હતા શૂટિંગ કરવા માટે બીજે ને આપણે હતા ઘરે. તો અત્યારે હવે આવી ગયા છે અને ભાઈ આપણે તો જો રિંકલબેન મસ્ત મજાની અમિતભાઈની થાળી તૈયાર કરે છે. કા રિંકલબેન? લે મને થયું તમે અમિતભાઈ થાળી તૈયાર કરો છો. છેલ્લે
બધાની કરવાની હોય ને થાળી તૈયાર.
બરોબર છે. મને નાનપણ એમ કરતા ને તો મેં કીધું હમણાં અમિતભાઈ દેશે. તો બધા જમવા માટે બેસી ગયા છે એમ. અને આજ તો કંઈક જમવાનું અલગ જ છે ભાઈ, હંસામાં લઈ આવ્યા છે. તો તમે ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં થોડીક વાર પછી પાછા મળશું. તો અત્યારે આપણે ભાઈ ખાઈ પીને થઈ ગયા છે નવરા અને ભાઈ એક ભાઈ દેવડીને આપણે પલ્લુભાઈ કરીને ભાઈ છે ઈ સોડા અને પેંડા લઈને આવ્યા છે. એનો હરખ તો જોવો, એને કેટલો હરખ હશે કે આવું લઈને આવ્યા અમારા માટે. એને હરખથી આમ હરખ જ એટલો. અમારા બધા એના વિડીયો ને એવું જોવે છે, ફિલ્મ ને એવું જોવે છે. અને ચતુરભાઈ કહેતા હતા કે પેંડા લઈને આવવાના છે, એવું લઈને આવ્યા. તો એ ભાઈનો ભાઈ દિલથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને બાકી તમે ક્યાં જતા નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આગળ મળશું. પેલા સોડા પી લેવી. સંધ્યાબેન કંઈક બોલો અમારા વિડીયો થોડો.
હાલો સોડા પીવા. તો સૌપ્રથમ પેલા બધાને આ જો ક્યાં કઈ કરવા દે એમ છે.
આ તો કહો જો એ ઝાલુ આખું કરતો આવું. તો આપણે ઝાલબેન છે અને આપણે ભાઈ જો તૈયાર કરીને તો રાખે ને.
એને કાલથી આજ એને હવારના તૈયાર કરીને રાખે છે.
લો અરે, તો જો અત્યારે આપણે અહીંયા ઘરના સીન થઈ ગયા છે ચાલુ. અને જો ભાઈ અમારા પપ્પા હિસકે છે બાપુ, એટલે કે ભાઈ આજ હું બનીશું અમિતભાઈની છોકરી. એના જો શિવાની મોટી થશે ને એટલે અમિતભાઈ તમારે આવું થશે ને?
અત્યારે મને એમ થાય મેં કીધું આપણે રિયલ માં રીતનું થાય ને બધું એમ.
થાય જ ને, શિવાની મોટી થાય તો ન થાય. અને આપણે ભાઈ રિંકલબેન છે, એટલે કે અમારા મમ્મી છે, એ અંદર તૈયાર થાય છે. અને આગળ હાલો આમ જવી, એ બધાના છે તો હવે એને ફોન દઈ દેવી, કેમ કે હવે ચાલુ કરવાનું છે, નકર સાંજે મોડું થશે.
હાલો મેળે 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 મેળે.
હાલો વેળે વેળે.
કઈ બાજુ?
એવા હું લખડ છે હરખી બેન.
હરખી જ બેહું છું, પેટ્રોલ મેં નાખ્યું હરખી.
લ્યો આમાં આમાં કટકો લઈ લો.
કઈ બાજુ?
અહીંયા મને કટકો દેજો.
મેળે જાય છે મેળે, પેટ્રોલ મેં નાખ્યું તો હરખી આગતી નથી.
એક પકડી બે પડી જાય ખાડા બધા. પગ તો પેલા
આ ક્યાં ભીતરે ભરાતું નહીં બે.
તગડોળવા નહીં બિયારું.
અલા ત્રણ મિનિટ તો એકલી નહીં જાય, ઉતરી જઈશ તો.
નહીં, ટિકિટ ના પૈસા કોણ દેવાના?
પેલા ટિકિટ ના બતાવો તો.
ટિકિટ ના પૈસા.
પાકીટ ઘરે ભૂલી ગયા છે. યુટ્યુબર યુટ્યુબર
જો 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 જો, મારે જોઈએ છે.
હરખું આવ્યું ને ઓલું મેળા મેળે.
એમ નહીં, એમ નહીં.
કોઈ દી આમતી નહીં, બે નહીં મને.
ભાઈજા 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 તમે
લઈ દાવત દઈ હવે કોઈ દી આવતો ગાડી
મેળા પૂરા થઈ જાવ, હરાજ શરૂ છે.
એ તમારો ઓલો એક ડાયલોગ થઈ જાય, ઓલો ડાયલોગ થઈ જાય એક આનું.
એવા હું લખવાનું છે.
આ- આની આની એટલે ભાઈ એ તમારો ડાયલોગ એક તમારા ઉપર વ્યૂ આપવાનો.
મેળા મેળે.
આ આની હારે એક ડાયલોગ થઈ જાય. એ નહીં, ઓલો ઓલો.
મેળાઓ.
એવા હું લખડ છે.
શું છે દાંત કાઢીને
મેળા પૂરા થઈ ગયા હવે.
હવે મેળા ગયા, હવે કામે લાગવા.
હરાજમાં સારું કોનું હરાજ? હરાજમાં જવાનું છે, પણ આપણે બેન જ જવાનું છે. ગૌઠા ભલે ને જાય, પણ ખાવાનું જવાનું. હાલ આપણે હાલ હાલ.
શૂટિંગમાં હે ને આ વખતે મેં ગાંડિયું છે.
હાલો ઓલા
કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. તો ભાઈ સાહેબ અત્યારે શૂટિંગ પૂરું થઈ ગયું છે શોર્ટ ફિલ્મનું. આવડા જો ભગો અને ઈ રીલ શૂટ કરે છે. તો એની પહેલા એની પહેલા હે ને હું રીલ બતાવી દઉં કઈ રીતની શૂટ કરે છે.
આપું મારા આઈફોન.
હા, ઈ ધક્કો દીધો કે નહીં? હે?
કેવું લાગ્યું આજનું શૂટિંગ?
બહુ મજા આવી.
ભાઈ ભાઈ
આમ જુઓ નજારા જુઓ ખાલી. વાહ વાહ. એ મારા આઈફોન માં ઉતારી દઉં?
ઉતારી દે ભાઈ, લે લે.
હે, ઉતારી દઉં? બસો રૂપિયા લઉં છું.
ભાઈ અમારા એન્ડ્રોઈડ રેડી છે ભાઈ, તો આમાં ઉતારી લે ને ભાઈ, લે.
પણ તમારા હો લઈ લઈશ, પણ હો લઈ લઈશ.
તો કાંઈક વિશે
હે, તો ઓનલાઈન કરજો, સ્કેનર મોકલો. કાગળની કાંઈ વાંધો નહીં. તો ભાઈ આને લગભગ ના પાડવાની ગણતરી છે હો, ઈર્ષાળુ માણા. પણ આમ જો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. તો ભાઈ આરસીએમ નું શરબત બૂસ મારેલું.
એ
આપણી કંપની બૂસ મારી લીધી, પણ આપણે નથી, બધાની કંપની છે. સ્વદેશી કંપની અપનાવો, બરાબર ને?
ધર્મેશભાઈ આમ ટીમમાં આવ્યા ને પછી આપણને ખબર પડી કે આરસીએમ એટલે હું, ત્યાં સુધી ખબર નહોતી, ઓળખતા નહોતા.
તું આપણે આપણે ભેગા છે એ પેલા હું આરસીએમ ની પ્રોડક્ટ યુઝ કરતો હતો કે નહીં? યસ યા નો?
યસ યસ. પણ
હું આરસીએમ નો મેમ્બર છું ભાઈ.
વાહ વાહ, પણ વસ્તુ વાપરતા નથી.
વાપરું છું, વાપરું છું મારા ભાઈ, વર્ષો વાપરું છું બધી.
થોડીક જ.
એટલે ટૂંકમાં તમે એન પાસે નહીં લેતા એટલે એમ કે છે વાપરતા નથી. હા, એમ કે મારી પાસે લે એમ કે છે.
એટલે આમ જો ભાઈ, મારી પાસે નો લો કઈ નહીં, બીજેથી લો, પણ આરસીએમ ની વસ્તુ વાપરો.
હું જો
આમ જો નકર આ ઓલા જીયાબેન ની છે.
તો ભાઈ અત્યાર સુધી કેટલા બધા બેઠા હતા, બધા હે ને રૂખડિયા એને ઘીરે વિહાઈ ગયા.
રૂખડિયા
ફરી ને પાછી આય
ગયા.
તો હદ બધા હે ને વિહાઈ ગયા, અમે એટલા રૂખડિયા વજ્યા છે.
અમે આપણે કે
એ થોડા બધા રૂખડિયા
આપણે નવરા.
બાવા તું હળવો હળવો હાલજો.
વાહ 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 વાહ, વન્સ મોર.
રૂખડ બાવા તું હળવો હળવો હાલજો.
બાય બાય.
ગરવાની માથે રે ગળુલિયો જબોકિયો રૂખડ બાવા તું હળવો હળવો હાલજો. એમ ગાવ.
એમ ગાવ.
એવો રાગ
એમ નો થાય એનાથી. એમ નો થાય એનાથી.
હે તો ભાઈ
સંધ્યાબેન નથી આવતા?
ટકા
આખું કરી દો, આખું કરી દો.
ગાડી આમ જ પડી.
તો ભાઈ હે ને ફાઇનલી નીલાએ હે ને એમ ઘરે ચા પાણી પીવા જવાનો હુકમ કરી દીધો છે.
હાલો
આપણે ત્રણેય થઈ જાય ને આતન થઈ જાય.
કોણ કોણ?
અય તો ફાઇનલી નીલાયન ઘરે ચા પાણી પીવા જવાનો હુકમ કરી દીધો છે.
મેં ક્યાં કીધું ના પડી જાવ.
કાંઈ વાંધો પરાણે પી જાય.
હા પરાણે આજ તો જો બધા બહાર આવી ગયા. જો વિપુલભાઈ પૂછ્યું આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
દયાભાઈ, આ ઘણા સમય પછી આપણને આમંત્રણ મળ્યું છે.
હા એમ
ચા પાણી પીએ નિલેશના ઘરે.
આ માડી
તમને કેવું લાગે છે નીલાન ઘરે જવાનું છે?
કીધું છે તો મોકો મુકાય જ નહીં ને, જયા હોય તને.
તમને કેટલા વર્ષ નથી કીધું?
અમને ચાર વર્ષ થઈ ગયા લગ્ન.
ચાર વર્ષથી નથી કીધું તમને. તો આવો મોકો મુકાય? આવો મોકો મુકાય?
નહીં હો.
તો કાંઈ નહીં, હાલો થોડાક નીલાની ફરિયાદો છે. કા ભાઈબંધ, નીલાની ફરિયાદો આ કહેવાનો મોકો મળ્યો છે કઈ દેવાય ને?
હા, હું તો વરા કાઢી જ નાખીશ.
કાંઈ વાંધો નહીં, હાલો હે ને ડાયરેક્ટ નીલાન ઘરે વ્યા જઈએ. તો ભાઈ સાહેબ આ શું આવી ગયું સતરભાઈ? થોડોક જોર સે બોલીએ.
ભૈયા.
ગાંડો પિંડ આવી.
આને ગાંડાનું ભૂત નથી વાગ્યું ને? આ કયા કયા કહેવાય? આ હું ગોટા
સબ અલગ અલગ હે,
મિક્સમાં
સબ અલગ અલગ હે.
વાહ વાહ, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ ભજીયા ભજીયા આવી ગયા ને થોડાક નાસ્તો કરી લેવી.
આ ચટણી હોય.
તો જો અત્યારે હે ને નાસ્તો કરવા ગયા હતા, તો ભાઈ નાસ્તો કરીને ઘરે આવી ગયા. ઘરે આવીને હે ને એડિટિંગ કરવા બેઠો ને, એટલે બીચની એડિટિંગ કરતો હતો ને ત્યારે હે ને ખબર પડી કે હજી વ્લોગનો એન્ડ તો નથી આપ્યો. સુઈ ગયા હતા હોતર અને આ ભાઈ એનું એડિટિંગ કરે. એ શું કે ખબર છે કે મારે ક્લિપો થઈ જાય તો કે મારે બ્લોગનો એન્ડ નથી આપવો. એટલે કે સમજી ગયા તો શું કહેવા માંગે છે? એનું કહેવાનું એવું છે કે જો દસક મિનિટનો વ્લોગ થઈ જાય ને તો એનો એન્ડ નથી આપવો એવું કહેવાનું. પણ મેં કીધું મારે ગમે એવડો થાય પણ એન્ડ તો આપવાનો જ. એટલા માટે હે ને મેં એન્ડ દેવા માટે ક્લિપ ચાલુ કરી. તો ભાઈ હે ને આજનો અમારો શૂટિંગનો વિડીયો તમને કેવો લાગ્યો ને જરાક કોમેન્ટ કરીને કહી દેજો. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને like share comment share subscribe કરતા જજો. તો હવે ફરી પાછા કાલે એક નવું શૂટિંગ છે તો એના વ્લોગ આના પછીનો વ્લોગ આવશે, તો એ જોવાનું ભૂલતા નહીં. આના પછીનો પણ શૂટિંગનો વ્લોગ આવવાનો છે. તો હવે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય કરતા જજો.